પારડીના કીકરલામાં વિસામણો મૂકવા બાબતે માર મારતા જિલ્લા પંચાયતના સભ્યના પતિ સહિત 6 સામે ફરિયાદ. પારડી તાલુકાના કીકરલા ગામે વિસામણો મૂકવા બાબતે કેટલાક ઇસમોએ ફરિયાદી સાથે ઝઘડો કરી માર મારતા પારડી પોલીસ મથકે 6 સામે લેખિત ફરિયાદ કરી હતી. પારડીના કીકરલા સડક ફળિયા ખાતે રહેતા જયેશ ચિમનભાઈ પટેલને 6 જેટલા ઇસમોએ મૃત્યુ પામેલ વ્યક્તિનું વિસામણું મૂકવા બાબતે ગાળાગાળી કરી હતી અને જયેશ પટેલને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે ફરિયાદીએ જણાવ્યું હતું કે વિસામણો મૂકવા બાબતે ઈસમો સોસાયટીમાં આવીને બાઇક ઉપરથી નીચે પાડી દઈ માર માર્યા હોવાના આક્ષેપો કર્યા હતા. તેમજ ઈસમો સોસાયટીમાં પ્રવેશ કરતા વિડીયો નજીકના સીસી કેમેરામાં કેદ થયો હતો. આ સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે જિલ્લા પંચાયત ઉમરસાડી બેઠકના સભ્યના પતિ વિવેક જગદીશ પટેલ તેમજ ઉમેશ ઈશ્વર પટેલ, કમલેશ ઈશ્વર પટેલ, જીતેન્દ્ર વેસ્તાભાઈ પટેલ, મિતેશ ધર્મેશ પટેલ, હર્ષ કમલેશ પટેલ સહિત 6 ઈસમો વિરુદ્ધ લેખિત ફરિયાદ જયેશભાઈ પટેલે કરી હતી. પોલીસે 151 મુજબ કાર્યવાહી કરી જામીન મુક્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
નામ જયેશભાઈ ચિમનભાઈ પટેલ, મુકામ કીકરલા રહેવાસી અને સન રેસિડેન્સીમાં સોસાયટીમાં મારો ફ્લેટ આવેલો છે અને આ ઘટના ત્યાંની છે. ત્યાં લગભગ એ અમારે ત્યાં ઈ બિલ્ડિંગમાં કાંતિભાઈ પટેલ નામના એક કોળી પટેલ યુવકનું સવારે હાર્ટ એટેકથી અવસાન થતાં એને અમારે પાર્થિવ શરીરને પલસાણા અંતિમ ક્રિયા માટે લઈ જવા હોય, અમે એમની જે બીજી નોર્મલ વિધિ કરીને જે ત્યાંના એમના સ્થળ સોસાયટીના સ્થળેથી જે આપણે વિસામા માટેની પ્રક્રિયા રૂપે જે અસ્થિને નીચે મૂકીએ તેના માટે આપણે એક નાનું મટકી અને સાથે એક નાનો ચૂલો એમણે ત્યાં મૂકેલો હતો. અને એ વિષયમાં અમને કોઈ જાણ નથી, એ બી ઓચિંતામાં મૂકેલો કે કોઈ બીજા કોઈ આદેશ વિષય કોઈ એનાથી મૂકેલો નહીં, તો કોઈની ભાવનાને ઠેસ પહોંચવા માટે. તો આને ત્યારબાદ સીધી જે રથ હતો અંતિમ વિધિનો, એ રથને અમે રવાના કરી પલસાણામાં લઈ ગયા હતા અને ત્યારબાદ જે બધી પ્રક્રિયા વિધિ પૂરી કરીને અમે આવી ગયા હતા. અને નેક્સ્ટ ડે બીજે દિવસે જે આ આરોપીઓ છે તે આ બાબતનો ગુસ્સો રાખી સાંજના લગભગ 7થી 7:30ના સમયે અચાનક અમારી સોસાયટીમાં આવીને એકદમ 7-8 છોકરાઓમાં ખૂબ ગુસ્સો કરીને એક રીતસર મારવાના આશયથી એક યોજનાબદ્ધ તરીકેથી આવેલા અને એ બધી જાણ એકચ્યુઅલી મને નહીં હતી. અને જ્યારે એ વસ્તુને ખરેખરી વસ્તુ મારી મિસિસને બપોરે એક ત્યાં અમારા રોડ ઉપર જે રહે છે ઈશ્વરભાઈ વિસ્તાભાઈ અને ઉમેશભાઈ વિસ્તાભાઈ, એમણે થકી કીધેલી હતી કે ભાઈ, તમારા પતિને અમે વિવેકભાઈ જગદીશભાઈ પટેલ મારવાના છે. તો મારા પત્નીએ મને આ વિશેની જાણ નહીં થઈ, એટલે હું એકદમ મારી રીતે બિંદાસ હતો. મને કે ચલો, આપણને ક્યાં ખબર હતી કે આ લોકોએ આવી રીતનું. આ એકચ્યુઅલી સદર આરોપી જે છે એ એમના પત્ની જે છે દિવ્યાબેન વિવેકભાઈ પટેલ, એ જિલ્લા પંચાયતના સભ્ય છે અને એને બસ એમના આ હોદ્દાના લઈને એ લોકો બધા ઉપર ડર અને ધાક ધમકીથી દરેક વ્યક્તિને બેહાડે છે અને ધાક એમને એ કરવાની કોશિશ કરે છે એમના તાબામાં લેવાની. તો એટલા માટે પછી અમને કહ્યું કે આ તો અમે ન્યાય માટે સદર એપ્લિકેશનને સર્વપ્રથમ પારડી પોલીસ ચોકીમાં એક અને આગળ વ્યવહાર હતો. આ બાબતે અમે પારડી પોલીસ મથકે આવ્યા છે અને જે 100 કલમ હેઠળ જે ગુનો દાખલ કર્યો છે અને વધુ ન્યાય માટે અમે એમ તો સાથ સહકારની અપેક્ષા રાખીએ છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.